ભાવનગર શહેર અને જિલ્લામાં બકરી ઈદના તહેવારની ઉજવણી કરવામાં આવી.
ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર ગોહિલવાડામાં ઈદુ દુઆનો પર્વ આસ્થાભેર અને શ્રદ્ધાભેર ઉજવાયો હતો. આ ઈદુ દુઆને બકરી ઈદ અને કુરબાનીની પણ ઈદ કહેવામાં આવે છે. પવિત્ર ઈદના દિવસે તમામ મુસ્લિમ બિરદારોએ શહેર જિલ્લાની ઈદગાહ તેમજ તમામ મસ્જિદોમાં ઈદની નમાજ અદા કરી સામૂહિક દુઆઓ કરી હતી. નમાજ બાદ એકબીજાને ગળે લગાડીને ઈદની મુબારકબાદી પાઠવી હતી.
अल्लाह अकबर, अल्लाह अकबर, ला इलाहा इल्लल्लाह, अल्लाहु अकबर, अल्लाहु अकबर, वलिल्लाहिल हम्द। अगर नाबालिग बच्चे हैं तो उन्हें आप भी सुनो। अल्लाहु अकबर। अस्सलामु अलैकुम व रहमतुल्लाह। अस्सलामु अलैकुम व रहमतुल्लाह। अल्लाहु अकबर, अल्लाहु अकबर, ला इलाहा इल्लल्लाह, अल्लाहु अकबर, अल्लाहु अकबर, वलिल्लाहिल हम्द। अल्लाहु अकबर, अल्लाहु अकबर, ला इलाहा इल्लल्लाह।
અસલામ આલેકુમ. મારું નામ કાળુભાઈ બેલીમ, પૂર્વ નગરસેવક છું. આજે ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર વિશ્વની અંદર ઈદ ઉદ દોહાની ઉજવણી કરવામાં આવે છે. આ ઈદ ઉદ દોહાને આપણે ઈદ ઉદ અઝા કહેવામાં આવે છે, કુરબાનીની ઈદ કહેવામાં આવે છે, બકરી ઈદ કહેવામાં આવે છે. આજ રોજ આપણે ભાવનગર શહેર જિલ્લાના ઈદગાહ સહિત તમામ મસ્જિદોની અંદર ઈદની ખાસ નમાજ અદા કરવામાં આવી. નમાજ બાદ એકબીજાએ ગળે લગાડી ઈદની મુબારકબાદી આપી, તેમજ કબ્રસ્તાનમાં જઈ મરહુમના હકમાં દુઆઓ કરી છે. ખરેખર આ તહેવાર, આ દિવસ એટલે ઉજવવામાં આવે છે કે આપણા ઇસ્લામના મહાન પેગમ્બર, જેને ખલીલુલ્લાહ કહેવામાં આવ્યા છે, તેવા મહાન પેગમ્બર હજરત ઇબ્રાહિમ અલૈહિ ઇસ્લામ અને તેમના વાલા પુત્ર હજરત ઇસ્માઇલ ઇસ્લામની યાદમાં આજનો દિવસ ઉજવવામાં આવે છે અને વિશ્વભરમાં ખાસ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત તે પણ ઉલ્લેખનીય છે કે આપણા ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર વિશ્વમાંથી જે હજ યાત્રા ગયા છે, ઇસ્લામના આપણે જીલ હજનો મહિનો છે, દસમા ચાંદે જીલ હજ સંપન્ન થાય છે. ગઈકાલે આપણી જીલ હજના દસમા ચાંદે આપણી હજ પણ સંપન્ન થાય છે, પૂર્ણ થાય છે. એની ખુશીમાં પણ ઈદનો દિવસ મનાવવામાં આવે છે. આજે ઈદના દિવસે આપણે તમામ બિરાદરોને ઈદની મુબારકબાદી પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ભાવનગર શહેરના કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ સાહેબ તોફિકભાઈ શેખ સહિતની તેમની આખી ટીમ અત્યારે આપણે ઉપસ્થિત છે. કસ્બા અંજુમન ઇસ્લામ દ્વારા પણ તમામને ઈદની ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવવામાં આવે છે.